ચૂંટણી થાય, સરકાર આવે કે જાય, પણ લોકોને મોંઘવારીથી રાહત નથી મળતી. જી હા, રસોઈ ઘરમાં મોંઘવારી એ રીતે વસી ગઈ છે તે દૂર થવાનું નામ નથી લઈ રહી અને જમવાની થાળી પર મંડરાતી રહે છે અને તેની સીધી જ અસર ખિસ્સા પર પડી રહી છે.
મોંઘવારીનો માર, તમામ ખાદ્ય ચીજના ભાવ આસમાને, મધ્યમ વર્ગની વધી મુશ્કેલી. શું ખાવું શું ના ખાવું એ સવાલ. મોંઘવારી રૂપી ડાયને ફરી એકવાર મોં ફાડ્યું છે. પહેલાં દૂધ મોંઘું થયું, પછી ટોલના ભાવ વધ્યા અને હવે તે રસોડામાં પણ પ્રવેશી ગઈ છે. છેલ્લા એક મહિનામાં રસોડાની વસ્તુઓના ભાવ ઝડપથી વધી રહ્યા છે ને સાથે સામાન્ય માણસની થાળી મોંઘી થઈ રહી છે. ખાદ્ય તેલ હોય, ડુંગળી હોય, ટામેટા હોય, તમામના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. પહેલાં શાકભાજીની વાત કરીએ તો બટાટાનો નવો ભાવ 40 રૂપિયે, ટામેટા 60, રીંગણ 60, વટાણા 100 રૂપિયે કિલો થઈ ગયા. આ તરફ ગવાર 100, ડુંગળી 40, મરચાં 60 રૂપિયે કિલો, તો ફ્લાવર 80, કોબીજ 40 અને ધાણા 80 રૂપિયે કિલો થઈ ગયા.
બધા જ ટોટલી ભાવમાં વધારે છે અત્યારે, 20-20 રૂપિયા. મિડલ ક્લાસને તો બહુ ફરક પડે. રોજનું કમાઈને ખાતા હોય એ લોકોને તો ઘર ચલાવવું જ મુશ્કેલ પડી જતું હોય.
તો આ સાથે દૂધની બનાવટને દહીંના ભાવમાં પણ ઉછાળો આવ્યો. અમૂલ મસ્તી દહીંના પેકમાં રૂપિયા 1થી 10નો વધારો થયો છે. 200 ગ્રામનો ભાવ જે જૂનો 18 હતો તે નવો થઈને 19 થઈ ગયો. એ જ રીતે 1 કિલોનો નવો ભાવ 75, 1 કિલો બકેટનો નવો ભાવ 110 થયો છે. ભાવ વધારો એ રીતે થઈ રહ્યો છે કે ગૃહિણીઓ ઘરનો સામાન લેવા કરિયાણાની દુકાન પહોંચે છે તો ચોંકી જાય છે, કારણ કે તેઓ પાસે એક્સ્ટ્રા પૈસા માંગવામાં આવે છે અને કહેવામાં આવે છે કે ભાવ વધી ગયો છે.
મોંઘું થઈ ગયું, હવે શું ખાવાનું? ગરીબ આપણે તો ઠીક છે, ગરીબ શું ખાય? એ તો મરચું રોટલો, અરે ડુંગળી તોડીને ખાતા હતા, ડુંગળીના ભાવ વધી ગયા છે, એટલે ખાવાની તો મજબૂરી થઈ ગઈ ને.
આ 10 દિવસમાં મોંઘવારીએ મધ્યમ વર્ગની તો કમર તોડી જ નાખી છે. એક સપ્તાહ પહેલા એક્સપ્રેસ વે પર ટોલ ટેક્સના નવા દર લાગુ કરતા મુસાફરી પણ એટલી જ મોંઘી થઈ. કયા વાહન માટે કેટલો ટોલ ભરવો પડશે તેની વાત કરીએ. કાર, જીપ, હળવા વાહનોનો જે ભાવ 105 હતો તે વધીને 110 થઈ ગયો. લાઇટ કમર્શિયલ, લાઇટ વાહન, મિની બસનો જે ભાવ 170 હતો તે 175 થઈ ગયો. બસ અને ટ્રકનો ભાવ 355થી 365 થઈ ગયો.
3 એક્સેલ કોમર્શિયલ વ્હીકલનો ભાવ 385થી 395 થઈ ગયો. મોંઘવારી વધે છે પણ મધ્યમ વર્ગના કુટુંબની આવકમાં કોઈ ખાસ વધારો નથી થતો. વિસ્ફોટક વસ્તી વધારો, અનાજનું ઓછું ઉત્પાદન, કાળા બજાર અને સંગ્રહખોરી જેવા અનેક કારણોને લીધે મોંઘવારી દિવસે ને દિવસે વધતી જાય છે. એવામાં સૌથી નીચલો વર્ગ એટલે ગરીબ વર્ગ. આ વર્ગ સાધનોના અભાવથી ટેવાયેલો હોય છે અને કરકસરથી રહે છે, પણ મોંઘવારીની સીધી અસર મધ્યમ વર્ગને વધારે થાય છે. Bureau report, Sandesh news.